થોડુંક આમ ફેરફાર કરવો એટલે બદલી જાય, હે ને? રોટલી, પૂરી, ભાખરી, આ બધું જ ઘઉંમાંથી બને. ઘઉંમાંથી બને ને? ઢોસા, ઈડલી, ઈદડા, પછી હજી એક આવે છે મેંદુવડા, આ બધું ચોખામાંથી બને. તો થોડો ફેરફાર ખાલી કરવામાં આવે એટલે સ્વરૂપ બદલાઈ જાય. બહેનોને ખબર છે, ઢીલો રોટ ઢીલો રાખે તો રોટલી અને કડક કરી નાખે તો ભાખરી, એનું એ જ તે. પછી મીઠું નાખે એ વસ્તુ અલગ છે. પણ જુઓ, એવી રીતે અહીં આપણે જે સંયોજનોની વાત કરી એ તો આપણે વ્યવહારિક તમને સમજાવવા માટે વાત કરી, પણ સંયોજનની વાત કરી ત્યારે જે સંયોજનોના આણ્વીય સૂત્ર સરખા હોય પરંતુ બંધારણીય સૂત્ર છે એ અલગ હોય. હા, આણ્વીય સૂત્ર અલગ હોય. જેમ કે તમે રોટલી પૂરીની વાત કરો, રોટલી અને રોટલી અને ભાખરી, એની તમે વાત કરો તો બે એક આણ્વીય સૂત્ર છે બેમાં. શું છે આણ્વીય સૂત્ર? ઘઉંનો લોટ. બંધારણીય સૂત્ર શું છે? એક ઢીલો છે, બીજો કડક છે. તો આણ્વીય સૂત્ર સરખા છે, પણ બંધારણ, એનું જે બનાવટ છે, બંધારણ એ ભિન્ન હોય. તેવા સંયોજનોને બંધારણીય સમઘટકો કહેવાય છે. એ બ્યુટેન નામનો એક હાઇડ્રોકાર્બન છે જેમાં કાર્બન ચાર છે અને હાઇડ્રોજન દસ છે. હવે આની ગોઠવણી ખાલી બદલાઈ જાય એટલે એનું સ્વરૂપ બદલાઈ જાય. ગોઠવણી બદલાય. જુઓ, આ પ્રથમ ગોઠવણી તમે જુઓ, ચાર કાર્બન લીધા અને ફરતે બધે હાઇડ્રોજન. ચાર કાર્બન છે ને, દેખાય છે? અવાજ સંભળાય છે?
હા સર.
આ ચાર કાર્બન અને એની ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે આજુબાજુ બધે આવી ગયા હાઇડ્રોજન. અને સી ફોર એચ ટેન કહેવાય. એટલે અહીં જો કાર્બન ચાર છે, હાઇડ્રોજન દસ છે, ચાર ઉપર ચાર નીચે અને બે બાજુ દસ થયા. એટલે કે આને કહેવાય C H three C H three C H two C H two C H three C H two C H two C H three. કેવી રીતે જુઓ, અહીં જે બંધારણ આપ્યું છે એની અંદર જુઓ, ચાર કાર્બન, ઉપર નીચે આજુબાજુ હાઇડ્રોજન. હવે C H three C H three કેવી રીતે બન્યું? C H three C H three કેવી રીતે બન્યું? તો જુઓ, આ રીતે બન્યું છે. C H three C H three અને બે વચ્ચે વધ્યા C H two C H two, એટલે કે એક કાર્બન ને બે હાઇડ્રોજન, એક કાર્બન ને બે હાઇડ્રોજન. અહીં આગળ જુઓ, એક કાર્બન ને ત્રણ હાઇડ્રોજન એટલે સીએચ થ્રી. પાછળ પણ જુઓ, એક કાર્બન ને ત્રણ હાઇડ્રોજન એટલે સીએચ થ્રી. તો આને એન બ્યુટેન કહેવાય, એન બ્યુટેન કહેવાય, એન બ્યુટેન. એટલે આ હતો ભાખરીનો લોટ. હવે આપણે રોટ રોટલીનો લોટ બનાવીએ, થોડો ઢીલો કરીએ. જો અહીંયા ત્રણ કાર્બન લાઈનમાં લીધા, એક કાર્બન નીચે ઉતાર્યો. જો ત્રણ કાર્બનને સાથે રાખ્યા, એકને નીચે ઉતાર્યો બીજામાંથી. બસ હવે ફરતે બધી જગ્યાએ પાછા આપણે હાઇડ્રોજન ગોઠવી દેવાના, એચ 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 એચ. તો શું બન્યું? તો જે સ્વરૂપ બન્યું તે શું બન્યું? C H three C H three અને વચ્ચે C H C H three થઈ ગયું ને? C H three C H C H three C H three. આને કહેવાય આઇસોબ્યુટેન અથવા તો બે મિથાઇલ પ્રોપેન. આઈસો, આઈસો એટલે રખડતો. આમ તો આઈસો નો અર્થ શું થાય ખબર છે? રખડતો, છૂટો છવાયો. તો જો એક નીચે રખડે છે, લાઈનમાં નથી, એક કાર્બન નીચે રખડે છે, આઈસો, હે ને? આ ત્રણ કાર્બન છે એ લાઈનમાં છે, આ વળી પાછું નીચે આવી ગયું, રખડતો, આઈસો, આઈસોબ્યુટેન. ફરતા બધા કાર્બન ઉપર, નીચે, આજુબાજુ, એટલે ચાર કાર્બન ને દસ હાઇડ્રોજન. તો આને કહેવાય બ્યુટેનના સમઘટકો. કોના સમઘટકો? બ્યુટેન. આ તમને યાદ રહેશે, બ્યુટી પાર્લર ઉપરથી બ્યુટેન યાદ રહી જાય, બ્યુટી પાર્લર ઉપરથી બ્યુટેન યાદ રહી જાય, બરાબર ને? બ્યુટેન. તો અહીંયા બ્યુટેન, બ્યુટી પાર્લર. તો પેલું છે એન બ્યુટેન, બીજાને કહેવાય આઇસોબ્યુટેન, મિથાઇલ પ્રોપેન. ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, સાબુ અને ડિટર્જન્ટ, પ્રક્ષાલક, ડિટર્જન્ટ, વોશિંગ પાવડર. દૂધ કી સફેદી નિરમા સે આઈ આવતું ને, રંગીન કપડો કો ખીલ ખીલ જાય, સબકી પસંદ નિરમા, વોશિંગ પાવડર નિરમા. આ એક જાહેરાત, એક જમાનો હતો કે નિરમા છે એનું રાજ હતું, ત્યારે એની જાહેરાત બહુ પ્રખ્યાત હતી, વોશિંગ પાવડર. હવે આ બંનેનું કામ કપડાં ધોવાનું છે, વોશિંગ પાવડરનું પણ છે, સાબુનું પણ છે. તો પછી બંનેમાં તફાવત શું છે? તફાવત શું છે?
તો કે પાણી આમ તો પાણી પાણી જેવું છે, પણ નરમ પાણી અને કઠણ પાણી એ બે એના પ્રકાર. નરમ પાણી અને કઠણ. કઠણ એટલે કેવું કઠણ? હથોડી લઈને તોડવું પડે એવું? હથોડી લઈને તોડવું પડે એવું કઠણ નહીં. જે પાણીમાં ક્ષાર હોય છે વધારે એને કઠણ પાણી કહેવાય, જેને કઠિન કહીએ છીએ આપણે. કઠિન પાણી, ક્ષાર વધારે હોય એને કઠિન પાણી કહેવાય. તો સાબુનું કામ છે એ કપડાં ધોવાનું છે, ડિટર્જન્ટનું પણ કામ કપડાં ધોવાનું છે. પરંતુ કઠિન પાણી હોય ત્યારે કઠિન પાણી હોય ત્યારે સાબુ કામ કરતો નથી. સાબુ તમારે ધોવાય ખરો, પણ કપડાનો મેલ જાય નહીં, કપડાં ઉજળા બને નહીં. એટલે સાબુનો વ્યય થાય, વ્યય એટલે બગાડ, સાબુનો બગાડ થાય. તો આવા સમયે શું વાપરવામાં આવે છે? ડિટર્જન્ટ, પ્રક્ષાલક. ચાલો, તો સાબુની અંદર ક્રિયાશીલ સમૂહ છે C double O N A, sodium carbo sodium carboxylate, sodium carboxylate, C double O N A. જ્યારે ડિટર્જન્ટ છે એમાં ક્રિયાશીલ સમૂહ છે સોના, S O three N A, sodium sulfonate. શું છે? Sodium sulfonate, Sona, Sona S O three N A. હમણાં તો વાત કરી કે જે પાણીની અંદર ક્ષાર હોય છે, તો કઠિન પાણીમાં કયા ક્ષાર હોય છે? કેલ્શિયમ અને મેગ્નેશિયમના, સીએ ટુ પ્લસ અને એમજી ટુ પ્લસ. ધાતુ આયનો સાથે અવક્ષેપ આપે છે, સાબુનો વ્યય થાય છે. ધાતુ આયનો સાથે અવક્ષેપ આપે, અવક્ષેપ એટલે કે ફીણા આપે, સાબુનો બગાડ થાય છે, ઓછા ફીણા થાય છે. જે ડિટર્જન્ટ છે તે કઠિન પાણીમાં આવેલા જે ક્ષાર છે, આયન, કેલ્શિયમ અને મેગ્નેશિયમ અવક્ષેપ આપતા નથી, એટલે ડિટર્જન્ટનો વ્યય થતો નથી, ડિટર્જન્ટ બગડતું નથી, ડિટર્જન્ટ બગડતું નથી. આપણે જે ફિલ્ટરનું પાણી પીએ છીએ એ પાણી કેવું છે બોલો? કઠણ પાણી હશે કે નરમ પાણી હશે? કોમલ, ફિલ્ટરનું પાણી પીએ તે કઠણ છે કે નરમ છે?
નરમ છે કે કડક થાય.
નરમ પાણી છે, કારણ કે એમાંથી ક્ષાર છે એ નીકળી જાય છે, ક્ષાર બધા નીકળી જાય છે.
હમ.
આમ તો તમે બધા કપડાં ધોવા માટે ડાયરેક્ટ નળમાંથી પાણી એ જ વાપરીએ છીએ, આપણે એ જ વાપરવું જોઈએ ને, કારણ કે આપણને ખબર છે ફિલ્ટર પાણી કરીએ ત્યારે એક ગ્લાસ ફિલ્ટર કરીએ ત્યારે ત્રણ ગ્લાસ પાણી વેસ્ટ જાય છે, થાય છે ને આવું?
ફિલ્ટર પાણી કરીએ ત્યારે એક ગ્લાસ પાણી ફિલ્ટર થાય તો ત્રણ ગ્લાસ પાણીનો વેસ્ટ થાય છે, બરાબર? પણ તમે એક પ્રયાસ કરજો કે ફિલ્ટર પાણી છે એનાથી માથું ધોવાનો પ્રયત્ન કરજો, સાબુથી અથવા શેમ્પૂથી જેથી વાપરવાથી, અથવા કપડું ધોવાનો પ્રયત્ન કરજો તો ફીણા વધારે વળશે, કારણ કે એમાં ક્ષાર નથી, એમાં ક્ષાર નથી. તો કઠણ પાણી નરમ પાણીના કારણે આપણે સાબુ અને ડિટર્જન્ટ એટલે કે પ્રક્ષાલકનો આપણે ઉપયોગ કરીએ છીએ. ગામડામાં છે મોટે ભાગે પેલા તો વોશિંગ મશીન તો હતા નહીં પાંત્રીસ ચાલીસ પચાસ વર્ષ પહેલા. તો પછી બહુ કોઈ કપડાં બહુ જ ગંદા થયા હોય, બહુ જ મેલવાળા થયા હોય, તો ત્યારે પછી એને શું કરે? પાવડરના પાણીમાં પલાળી રાખે આઠ દસ કલાક અને પછી ધોવે, તો જેથી કરીને એનો ક્ષાર એ દૂર થઈ જાય. હજી નેટવર્ક થોડોક ઇસ્યુ લાગે છે. તો સાબુ અને ડિટર્જન્ટ નો તફાવત તમને ખ્યાલ આવી ગયો. સાબુમાં સી ડબલ ઓ એન એ છે, પેલામાં સોના છે એસઓ થ્રી એન એ. એસ્ટરનો ઉપયોગ વચ્ચે કેટલાક સમીકરણ વાળા આવે છે, એને આપણે છોડીએ છીએ હમણાં. એસ્ટર અત્તરની બનાવટમાં આ કેમિકલ છે એક સ્વાદ ઉત્પન્ન કરતા પદાર્થ તરીકે જોયું. કોઈ કેમિકલ એવું આવે છે કે તમે કેમિકલ નાખે તો સ્વાદ આવી જાય, તમને એમ થાય કે આની અંદર તો ભાઈ કંઈક શાકભાજી અથવા તો કંઈક એવું મસાલા નાખ્યા છે, પણ સ્વાદ માટે પણ એસ્ટર આવે છે. ફળની સુવાસ જેવી સુવાસ ઉત્પન્ન કરવા માટે અને સાબુની બનાવટમાં એસ્ટરનો ઉપયોગ ચાર વખત, અત્તરની બનાવટમાં, સાબુની બનાવટમાં, ફળની સુવાસ સ્વાદ ઉત્પન્ન કરવા, સ્વાદ ઉત્પન્ન કરતા પદાર્થ તરીકે એસ્ટરનો ઉપયોગ. ચલો બે તફાવત લઈ લઈએ વચ્ચે, હીરો અને ગ્રેફાઇટ. એક ભજન આવતું તમે સાંભળ્યું છે? સાંભળ્યું છે? સાંભળ્યું છે? કયું એમ તો પૂછો, કયું એમ તો પૂછો.
કયું?
એક ભજન આવતું હતું, કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી, એક પથ્થરના બે બે ટુકડા, હે ને? એક પથ્થર છે તે એની મૂર્તિ બને છે અને બીજો પથ્થર છે એ ધોબી ની પાસે હોય છે. તો એવું જ હીરા અને ગ્રેફાઇટનું છે. બંને સગા ભાઈ છે, પરંતુ બંનેનો ઉપયોગ અલગ થાય છે, બંનેની કિંમત અલગ છે. એનું કારણ શું? બંને જમીનની અંદર થી કાઢવામાં આવે છે, ખાણમાંથી, પરંતુ હીરો છે એ ખૂબ જ ઊંડે હોય છે અને પુષ્કળ ગરમી સહન કરે છે, એટલે હીરો એ હીરો બન્યું છે. જુઓ, આ બંનેને ખાણમાંથી જ નીકળે છે, એક જ ખાણમાંથી નીકળે. હીરો સખત પદાર્થ છે, ગ્રેફાઇટ છે તે નરમ પદાર્થ છે. હીરો વિદ્યુતનું અવાહક છે, જ્યારે ગ્રેફાઇટ વિદ્યુતનું વાહક અથવા તો સુવાહક છે. હીરામાં એક કાર્બન પરમાણુ સાથે બીજા ચાર કાર્બન પરમાણુ જોડાય. એક સાથે એક કાર્બન હોય તો એની સાથે બીજા ઉપર નીચે આજુબાજુ ચાર કાર્બન પરમાણુ જોડાય છે. એક કાર્બન પરમાણુ સાથે અન્ય ચાર જોડાય અને સહસંયોજક બંધ બનાવે છે. જ્યારે ગ્રેફાઇટમાં એક કાર્બન પરમાણુ સાથે બીજા ત્રણ કાર્બન પરમાણુ જોડાય છે, ત્રણ, અને સહસંયોજક બંધ બનાવે છે. ગ્રેફાઇટમાં આ રીતે હોય છે, ત્રણ હોય છે, હીરામાં ચાર હોય છે. હીરો છે ત્રિપરિમાણીય રચના બનાવે. ચાર છે એટલે ઓછો બનાવવાનો, ચાર છે તો ત્રી એમ ત્રણ, ત્રિપરિમાણીય. અહીંયા ત્રણ કાર્બન છે તો એનાથી એક ઓછું બે, તો દ્વિપરિમાણીય. તો હીરો ત્રિપરિમાણીય રચના બનાવે, જ્યારે ગ્રેફાઇટ છે એ દ્વિપરિમાણીય ષટકોણીય રચના બનાવે છે. તો હીરો અને ગ્રેફાઇટ બંને એક જ ખાણમાંથી નીકળે છે, બંને કાર્બનના સ્વરૂપ છે, પણ બંનેમાં તફાવત કેટલો જો કેટલો મોટો છે. હીરો સખત છે, ગ્રેફાઇટ નરમ છે. હીરો વિદ્યુતનો અવાહક છે, ગ્રેફાઇટ વિદ્યુતનો સુવાહક છે. હીરામાં એક કાર્બન પરમાણુ બીજા ત્રણ બીજા ચાર કાર્બન પરમાણુ સાથે જોડાય, સહસંયોજક બંધ બનાવે. ગ્રેફાઇટમાં એક કાર્બન પરમાણુ બીજા ત્રણ કાર્બન પરમાણુ સાથે જોડાય, સહસંયોજક બંધ બનાવે છે. હીરો ત્રિપરિમાણીય રચના ધરાવે, ગ્રેફાઇટ દ્વિપરિમાણીય, દ્વિ દ્વિ એટલે બે, દ્વિ એટલે બે, ષટકોણીય રચના બનાવે છે.
ચાલો, ત્યાર પછી આવે છે સંતૃપ્ત કાર્બન હાઇડ્રોકાર્બન અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન, હે ને? સંતૃપ્ત આપણે કહીએ ને ભાઈ સંતોષી છે, એ સંતોષ થઈ ગયો છે, સંતૃપ્ત હાઇડ્રોકાર્બન અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન. તો સંતૃપ્ત હાઇડ્રોકાર્બન માત્ર એક જ બંધથી જોડાયા છે, જ્યારે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં બે કે તેથી વધુ કાર્બન પરમાણુઓ દ્વિબંધ અને ત્રિબંધ બે આવશે એમાં, દ્વિબંધ અને ત્રિબંધથી, જ્યારે માત્ર એકલ બંધથી જોડાય છે. કાર્બન પરમાણુ માત્ર એકલ બંધ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન. જ્યારે અસંતૃપ્ત છે તો તેની અંદર બે કે વધુ કાર્બન છે, બે કે વધુ છે એટલે દ્વિબંધ કે ત્રિબંધ બનાવે. સ્વાભાવિક છે, અહીં એકલો છે એટલે એ ઓછો ક્રિયાશીલ હોય, હે ને? એક જ છે, એકલો માણસ ક્રિયાશીલ ઓછો હોય, એકથી વધુ છે એટલે વધુ ક્રિયાશીલ છે. આ સંયોજન સળગે ત્યારે ધુમાડા રહિત જ્યોત આપે છે, એટલે ધુમાડો આપતા નથી. જેમ કે રાંધણ ગેસ, રાંધણ ગેસ તમે સળગાવો છો કે ધુમાડો નીકળ્યો છે એમાંથી? નથી નીકળતો. તો રાંધણ ગેસ છે તે સંતૃપ્ત છે. જ્યારે અસંતૃપ્ત એટલે જેને અસંતોષ, સંતોષ નથી એને, ધુમાડો કાઢે. સળગે ત્યારે કાળા ધુમાડાવાળી જ્યોતથી સળગે છે, કાળા ધુમાડાવાળી પીળી જ્યોત, જેમ કે લાકડું સળગાવીએ આપણે ત્યારે કાળા ધુમાડાવાળી પીળી જ્યોતિ સળગે. અસંતૃપ્ત, અસંતોષ છે એમનો, એટલે એ ધુમાડો કાઢે છે. કેવો ધુમાડો? પીળો. આ સંયોજનો યોગશીલ પ્રક્રિયા આપતા નથી, કારણ કે યોગ થતો નથી. બે થી વધારે વધુ યોગ થાય ને, યોગ ક્યારે થાય? બે કરતા વધુ હોય તો યોગ. એ તો એકલ બંધ છે, એક જ બંધ છે. જ્યારે આ બાજુ યોગશીલ પ્રક્રિયા દર્શાવે છે. તો જુઓ, સંતૃપ્ત હાઇડ્રોકાર્બન એકલ બંધથી જોડાયેલા છે. આ કે અહીં બે કે વધુ કાર્બનો દ્વિબંધ કે ત્રિબંધથી જોડાયેલા છે. ઓછા ક્રિયાશીલ છે, વધુ ક્રિયાશીલ છે. ઓછા ક્રિયાશીલ છે એટલે શાંત બેસે છે, એટલે ધુમાડો નથી કાઢતા. ઓછા ક્રિયાશીલ છે એટલે ધુમાડા રહિત જ્યોતિ સળગે છે. એ વધુ ક્રિયાશીલ છે એટલે હકના બેહતા નથી, ધુમાડો કાઢી દે છે, અસંતૃપ્ત છે, ધુમાડાવાળી પીળી જ્યોતિ સળગે છે. અહીં એકલ જ બંધ છે એટલે યોગ થતો નથી, એટલે યોગશીલ પ્રક્રિયા આપતા નથી, અને એ યોગશીલ પ્રક્રિયા આપે છે.